વડગામના કોંગ્રેસના ધારાસભ્ય અને દલિત નેતા જિગ્નેશ મેવાણી આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. તેમણે કચ્છ જિલ્લાના rapar તાલુકાના બેલા ગામે આવતીકાલે પંદર ઓગસ્ટના દિવસે મોટી સંખ્યામાં દલિત સમાજના લોકોને ઉમટી જવા માટે અપીલ કરી છે. શું કરવા જઈ રહ્યા છે જિગ્નેશ મેવાણી બેલા ગામમાં, શું સમગ્ર વિવાદ છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય અને દલિત નેતા જિગ્નેશ મેવાણી કચ્છની મુલાકાતે ગયા હતા. આ દરમિયાન રાજ્ય સરકાર દ્વારા ત્યાંના દલિત સમાજ અને આદિવાસી સમાજને જે જમીન ફાળવેલી હતી, પરંતુ તે જમીન ઉપર જિગ્નેશ મેવાણીએ પોતાના પત્રકાર પરિષદ દરમિયાન આરોપ લગાવ્યા હતા કે કેટલાક અસામાજિક તત્વો છે તે અડ્ડો જમાવીને બેઠા છે, જે દલિત સમાજની જમીનો છે તે ખાલી કરવામાં નથી આવી રહીને તેમને એનકેન પ્રકારે હેરાન કરવામાં આવી રહ્યું છે. આ બાબતે તેમણે કચ્છ જિલ્લા કલેક્ટર અને કચ્છના રેન્જ આઈજીને પણ આ મામલે આવેદનપત્ર પાઠવીને આગામી પંદરમી ઓગસ્ટ સુધી આ જે અસામાજિક તત્વો છે તેમને હટાવી દેવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી હતી. જો કે અત્યાર સુધી આ પ્રકારની કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા હવે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી આકરા પાણીએ જોવા મળ્યા છે. આવતીકાલે પંદર ઓગસ્ટનો દિવસ છે અને કચ્છ જિલ્લાના rapar તાલુકાના બેલા ગામે દલિત સમાજના લોકોને મોટી સંખ્યામાં ઉમટી જવા માટે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા અપીલ કરવામાં આવી છે, જેમાં તેમણે જે રીતે પોતાની પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે જો જિલ્લા કલેક્ટર કે પછી પોલીસ ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ અસામાજિક તત્વો પાસેથી જમીન ખાલી કરાવવામાં નહીં આવે તો તેઓ મોટી સંખ્યામાં દલિત સમાજના લોકોને ત્યાં લઈ જઈ જે જમીન ધારકો છે, જેમની જમીન પર હક છે, તેમને સાથે રાખીને ત્યાં વાદળી ઝંડો અને રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવશે અને કબજો લેવામાં આવશે. અને આને જ લઈને હવે જિગ્નેશ મેવાણી દ્વારા જે અપીલ કરવામાં આવી છે, તેમજ મોરબીના વાંકાનેરમાંથી પણ કેટલાક દલિત સમાજના લોકો છે તે જિગ્નેશ મેવાણીને મળવા પહોંચ્યા હતા અને તેમના દ્વારા પણ આ જ બાબતને લઈને રજૂઆત કરવામાં આવી છે કે તેમને જે સરકાર દ્વારા જમીન આપવામાં આવી છે તે જમીન ઉપર પણ કેટલાક અસામાજિક તત્વો છે તે દબાણ કરીને બેઠા છે. આને જ લઈને વિવાદ છે તે વધુ વકરી રહ્યો છે. આ ઘટના બાદ જિગ્નેશ મેવાણીનું નિવેદન સામે આવ્યું છે. પહેલાં તો તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
બધા વાંકાનેરના મિત્રો છે, મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના દલિત સમાજના બધા ઈસમો છે. સરકારે એમના સાથણીમાં અને ટોચ મર્યાદાના કાયદા નીચે જમીનોની ફાળવણી કરેલી. તે વખતે જમીન ફાળવણીનો હેતુ એવો હતો કે આદિવાસી, ઓબીસી અને દલિત સમાજના બેકગ્રાઉન્ડમાંથી આવતા ગરીબ, ભૂમિહીન, જમીન વિહોણા લોકો એ ખેત મજૂર મટીને ખેડૂત બને, આર્થિક રીતે પગભર થાય, આર્થિક રીતે સદ્ધર થાય, એમનું જીવન નિર્વાહ કરી શકે. પણ ગુજરાતમાં હજારો એકર જમીન દલિતોની માલિકીની, દલિતોનો ફાળવેલી, સાત બારમાં દલિતોનું નામ, કાયદાની કોઈ અદાલતમાં એ બાબતે મેટર પેન્ડિંગ નથી, પણ એમાં ગુંડાઓ ઘૂસેલા છે.
આવી જમીન કચ્છ જિલ્લામાં બત્રીસો એકર છે. આ બાબતે કચ્છ કલેક્ટરને અમે તાજેતરમાં પણ અમે આવેદનપત્ર આપ્યું. છેલ્લા સાત આઠ વર્ષથી હું પોતે આવેદનપત્ર આપી રહ્યો છું. આઠસો એકર જમીન ખાલી પણ કરાવી છે. પણ કચ્છ જિલ્લાના rapar તાલુકાના બેલા ગામે આ પંદરમી ઓગસ્ટના દિવસે સંઘર્ષના પ્રતીક તરીકે વાદળી ઝંડો રોપવા અને રાષ્ટ્રધ્વજ તિરંગો લહેરાવા અને જમીનનો કબજા લેવા હું rapar આવવાનો છું. આપ તમામ લોકો મોટી સંખ્યામાં આવો, આપણી માલિકીની જમીનનો કબજો લઈશું. જોઈએ છે કોણ ચમરબંધી વચ્ચે આવીને ઉભો રહે છે. એ જ પ્રમાણે આવનારા દિવસોમાં વાંકાનેરના બધા ભાઈઓને પણ મદદ કરીશું, તમારા જમીનના મુદ્દે પણ લડત કરીશું અને તમારે બધાને પણ રાપરના ભાઈઓને મદદ કરવા પંદરમી ઓગસ્ટે મારી જોડે rapar આવવાનું છે. તો પંદરમી ઓગસ્ટ સવારે બરાબર સાડા નવ વાગે કચ્છ જિલ્લાના rapar તાલુકાના બેલા ગામે મળી રહેશે. જય ભીમ, ઇન્કલાબ જિંદાબાદ.
આ હતા કોંગ્રેસના વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, જે હાલ આકરા પાણીએ જોવા મળી રહ્યા છે અને આવતીકાલે પંદર ઓગસ્ટના દિવસે કચ્છ જિલ્લાના rapar તાલુકાના બેલા ગામમાં મોટી સંખ્યામાં જે દલિત સમાજના લોકો છે, જમીનના માલિકી હક ધરાવનાર લોકો છે, તેમને ઉમટવા માટે અપીલ કરવામાં આવી છે. તેમજ આટલું જ નહીં, સમગ્ર ગુજરાતભરના દલિત સમાજના લોકો ઉમટે તે પ્રકારની અપીલ પણ તેમના દ્વારા કરવામાં આવી રહી છે. અને જે અસામાજિક તત્વો જે જમીન ઉપર દબાણ કરીને બેઠા છે, અડીંગો લગાવીને બેઠા છે, તેમને હટાવવામાં આવશે તે પ્રકારની વાત હાલ તેમના તરફથી કરવામાં આવી રહી છે. હવે જોવાનું રહ્યું કે જેવી રીતે ત્યાં આરોપ લાગી રહ્યા છે અને પોલીસ દ્વારા જે અસામાજિક તત્વો અડીંગો જમાવીને બેઠા છે તેમને હટાવવાની કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે પછી વિવાદ સર્જાય છે, તે તો આગામી સમયમાં જ ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.